તો હેલો ગાઈસ, જય માતાજી. તો તમારું સ્વાગત છે આપણા વ્લોગમાં. આજે બહુ દાર આપણે વ્લોગ બનાવીએ છીએ, બરાબર. થોડું કામકાજ હતું દવાખાનાનું, કારણ કે મારા ફુવાને દાખલ કર્યા હતા એટલે આપણે દવાખાનામાં નાઇટ રોકાતા હતા ને, એટલે આપણે વ્લોગ નહોતા બનાવતા.
જય માતાજી ગાઈસ.
અને આજે ટાઈમ મળી જશે આપણને, બરાબર. અને આપણે એક નવી ગાડી લાવવા છે, બરાબર, એટલે નંબર પ્લેટ લગાવવા જવાનું છે.
હા,
એટલે મુહૂર્તનો ને બધો વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે ટાઈમ નહોતો એટલો બધો. એટલે અને આ પડી હજુ ઢોકેલી છે, નંબર પ્લેટ લગાવવા જઈએ છીએ આજે વીસ જણ બે જણા.
જો ખાલી ગાઈસ, યા ના ના જે લાગે મજબૂત લાગે ને ચાર જણા મારે એવું કેવું.
આ પડી. હમ તો ગાઈસ, અમે જઈએ હજુ શોરૂમમાં, નંબર પ્લેટને એવું લગાવવાનું હોય તો શોરૂમમાં જઈને મળીએ. અને આમાં આપણા ડેલી બ્લોગ ચાલુ થઈ જશે, બરાબર.
ચાલુ થઈ.
તો જોતા રહો આપણા બ્લોગ.
હમ ના ના
જાય તો પકડાય.
ગાઈસ, છે મજબૂત લાગે ને એટલે
Z X I
Z X I. Guys, જે મજબૂત હે ને ટાર્ઝન જો ખાલી.
આ
ગાઈસ, કવર કરી લીધું.
નંબર પ્લેટ નાખવા જવાનું.
number plate લગાવી પછી નંબર નિહાળ.
હમ
દ્વારકા જવાનું, દ્વારકાધીશ નું હુકમ છે ત્યાં.
હા
તો ગાય આપણે બહાર કાઢી આવવાનું પેલું
પકડવું પડે, હું પકડી રાખ.
ગાઈસ, પણ ભાઈ અંદર બે ગયા, બહાર કાઢ દે.
કાઢીએ.
આપણે પહાડ જોઈએ. આપણે દેખ
બસ.
બાય બાય પકડું. ગાઈસ, પણ ભાઈ બાય કાઢવા જો ખાલી છે કે નહીં એટિકા છે ને
કેવી લાગે?
મજબૂત. આ જો ખાલી આ વટ પર એ બાપુ નો.
જો પાછું લાગે.
હમ બની જાય. તો ગાઈસ ફાઇનલી આપણા પરમભાઈ ગાડી લઈને આવી ગયા. જો હા બે એ હમ દાનમાં અદ્ભુત ગાઈસ, જો ખાલી એર્ટિગા જેવી લાગે ટોપ મોડલ.
કેવી લાગે છે અર્ટિગા જુઓ ખાલી મજબૂત લાગે.
તો ગાઈસ અમે જઈએ આપણા ગાંધીનગર જવાનું.
નંબર પ્લેટ ના ખાવા જોઈએ, નંબર પ્લેટ ના ખાવા જો ખાલી અંદર મસ્ત નહીં લાગતી ગાડી.
જો ગાઈસ, તો ગાઈસ આપણે આવી ગયા હતા અહીંયા ગાંધીનગર નંબર પ્લેટ નખાવા. આપણા પરમભાઈ બે જણા આવી ગયા. શું પરમભાઈ?
ગાંધીનગર પહોંચી જાય નંબર પ્લેટ આવી ગઈ.
જો બાવન પંચાવન,
બાવન પંચાવન.
ચોઈસ નંબર ભાઈ, ચોઈસ નંબર,
હમ હું
નંબર ચોઈસ નંબર હે કો
ના લગભગ તો ડાયરેક્ટ છે.
નહીં મારા સારું કહેવાય.
હા
ચોઈસ નંબર પંદર પંચાવન હતો પણ નતો મળ્યો.
એવું
બાવન પંચાવન મળી ગયા.
અને એક્સિડન્ટ હજુ આવી મને નહીં.
એ તમારે ગાડી આપી હોય સેલ્સમેન
હા જો ખાલી બાવન પંચાવન, પંદર પંચાવન લેવાનું મળ્યો નહીં પણ નહીં.
હમ હમ
મારુતિ સુઝુકી શોરૂમ ગાઈસ, અમે અહીં ગાડી લીધી.
કેટલી લઈ ગયા પિંટોળા
આ ગાઈસ હજુ બહાર નાખો,
અગરબત્તી તો
હજુ અગર બાકી, હજુ અગર નહીં આવી ગાઈસ, બાકી હજુ પહાડ બિહારી ના આવો.
ઉપાડવા જવું ને પેલા નાખી ના કરતો તો કરાવી
તો ગાઈસ હજુ પહાડ નાખો. પરમભાઈ ગોટલી ખાય છે, ગોટલી છે કે નહીં?
અર્ટિગા છે કે નહીં જો
હમ છે કે નહીં? જો ગાઈસ છે ને, છે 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 કે નહીં?
મોટા બરાબર ભાઈ
છે ને એર્ટિગા છે ને?
એ ચેકમાં મિલ જાય, ગાડી ખુલ્લી હોય તો.
ગાઈસ જો ખાલી ચેક જો ગાઈસ અંદરથી. હા ગાઈસ આપણે અંદર ચેક મળી દીધું.
સુરન ફોન કરી પૂછી લઉં તો એસેસરી નહીં આવી.
હા.
નંબર પ્લેટ આવી જાય, એસેસરી આવી નહીં.
હમ વાર લાગે.
હમ મળે રંગાઈ હજુ જોઈએ, ધરતીમાં જવાનું થાય તો પેલા કાપા લેવા,
હમ ગાઈસ, ધરતીમાં જવાનું ખાબા લેવા. શું લેવા? ખાબા.
રૂમાલ લે સાફ કરવા.
તો ગાઈસ, મળીએ આપણે થોડી વાર રહી. ગાઈસ, ઘરે લગાવો છો.
હા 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 હા
કેવું બરોબર, શાંતિ જગા લાગી રહી. આપણે નંબર પ્લેટ બાવન પંચાવન
ઈજી હતું.
ઈજી ઈગલ ઈગલ કે સુરા કામ ફોન આવો. તો ગાઈસ, આપણે આવી ગયા આ ધરતી ખાબા લેવા. પલા ભાઈ આપણે ખાબા લેવા ગયા, પરમભાઈ આપણે ખાબા લેવા ગયા છે કે છો તો કાં ગાઈસ ધરતી.
આમાં સુરત
અરે શું
ફોન લગાવો, એક ચારસો પચાસ વાળો, એક પાંચસો પચાસ વાળો. સુરન કયો લેવો?
ગાઈસ, જો ખાલી ધરતી ઓટો એક્સેસ એસએસ.
તો ગાઈઝ આપણે ઘરે આવી ગયા, નંબર પ્લેટ ને એવું લગાવીને ગાડીને, બરોબર. બેરી બેહો પાસે જો ખાલી શું કરું બેરિયા જો નહીં દેખાતું એટલે જ પૂછું તાન. આ કાલ દારૂ ખચી હતી પાડી, તે ભૂરીએ મોઢામાં કાઢી લીધો, મોઢામાં હાથ ગાલીને કાઢી લીધો. બોલો બરાબર, પેલા માથા ઠોચ્યું એવું જ આ બધે ખાઈ જાય ને. બીજા કાલે પાડી દારૂ નથી ખાઈ જઈ. અરે
કાન મારી યાર મોઢામાં કરી દીધો. એટલે ભૂખ લાગે હે રાતે બેન રોટલો બોટલો વખારો
ઓલી બે રોટલો વગર ખાઈએ ગો
કો શું નહીં ખાલી
સીસડું બી કાતી ખાધી પણ નથી મજા, એટલે રોટલો વગર ને ખાઈએ.
આવું વઘારો આવું બે આવું પલો પીવડાવી દે. હું આવું ગમતી તાદી કાચી નામ રીતા જ નહીં.
ચાલ
આરતી નામે નતું થઈ ગયું.
આરતી નામ થઈ ગઈ આદી કાચી કમ્પ્લીટ નાખ્યો.
તે હું તો તમને તો નતો નાખે ના કે તો બીજા જતું રે. મેં આસે ડિલીટ ના મારી દીધું, જો ને કે ડેટા ચાલુ કરી ચેક કર.
કરે
તે
ના.
ઓ બેરી વઘારું રોટલા
કને આવું ભૂખ લાગી યાર, પેટમાં ઉંદર પગ
વઘાર બોલા
લે બે મારે.
ઓલે લઈ લે ને.
જો પેલો વાઘ ચોકા આવ્યો.
પાડો પાડો પાડો.
અલે લઈ લે.
હાલી વઘાર
નહીં બતાવે
ખાવું હોય
તો શાક પડ્યું તો ખાઓ.
સારું
મેં કાઢ ફુલેવર ટમાટર
ચાખી જવું છે મજા તો તારને ખાવાનું ને ખાવું હોય
દેહો લઈને આવું
બે બે પૈ ને બે એક જ બાકી હે ને.
તઈ.
હા તે ત્રણ પૈ ને પછી ખાવા જઈએ.
અલી પીના પીવું હોય તો આગળ જા, હટ. બધું બગાડે પર નુરા ખા.
તો કઈ તને ખાઈ લે બે તો બે પા હે તાર ખાવાનું હોય ખાવાનું હું બે ન ખાઈ લઉં. તાર તો ખાવા આવે હજુ તારી ચાર હો વાલી હું તાર ખાવું ઓ ગયા છે પાડી હાલી ખાવું તાર. હા તો પૈ દે પૈ ખાઈએ અંદર. તો ગાય બે બે અલી તારી ટોટી બોટી મારા ટોકમ ગાલ. તો ગાય મળે થોડી વાર રહીને બે બે પાણી બે પાણી ખાઈએ તાર. તો ગાય આ મારા માહી ને સમોસો લઈને બેજે પણ સમોસો દેખાય નહીં. હા જો આ સમોસો કાઢી લઈને ફરે. હા
પપ્પા
હા ખા માર નહીં ખાવ ખા. અને જાડી હા આવે એટલે દેખાય. હાલ લાય બીજે તો દેખાતો જ નહીં એલો તમારે
ચાલો ચાલો
અંધાર થઈ ગયું એવું લાગે મને તો જરૂર હોય. ચા બના ચા બના એટલે ચા બા પીએ અને સમોસા ખાવાનું ચાલુ હોય. ગરમા ગરમ સમોસા આવે અમારે તો એક આવનારો નહીં.
ખાવા થાય તો બધા
અને બે ચા મેલા શું કરવું તાર ભાઈ નહીં આવ્યું.
લે લે લઈ લે જાતે જાતે.
હા જો હિરલ અમારે તો ઠંડી આવે ચાલીએ બે હિરલ ખોખું ઉલાર્યું.
રાજા તને ખાવાનું છે.
અને બેરી ચા લઈને આવી તમે ચા બા પી લઈએ તાન ચા ને સમોસા.
લે અલી કાઢો બધાને.
આવો કાઢ ને આ હિરલ પેલા જીબીએલ ના ખોખામાં રમો હયા નકર ભાઈ
અલી કે લે.
યોજી તારી એટલે સમોસો મગા તારો લે ના હિરલ આવી જોજે સાહેબ આવી જોજે પેલી કેટલી જ પકડ્યો.
તો કાઢ દે. પેલી મેં હાથ ના નાખો. જોતે હે પેલી જોજે ના ભલે.
બરે બરે અલી આ મમરા ખા પેલા. આ ખા રે જો આ કાઢ્યો બસ જા. મનતી તો હાથ નહીં મારું હારું.
તો ગાઈઝ, આપણે અત્યારે ખાઈ બઈને ઘરે બેસ્યા છે અને બીજો જો હોય એ કોક માતાજીનું હતું તે અમને હું મિલ્યા હતો બાઇક લઈને. છે માતાજીનું હતું બેરી?
જોગની માનું હતું, હું કોક માતાજી શું જ્યાં તારે ખબર નહીં.
જોગણીમાનું. અને બેરી હિરલ ઊંઘાર હશે. આજ તો બીજો જતો રહ્યો. જોગણીમાનું હતું ને દારા વાન ને હતું. અત્યારે ગરબા ચિયો કલાકાર?
દિવ્યા.
દિવ્યા ઠાકોર. તે મને મામાને કહેતા હતા કે રે, પણ હું કહું ના, અમે ચાલો બે રીમને લઈને આવ્યો હોય તો રહેવા જ, પણ
અવન તો લઈને આવજો બાઈક.
તે લઈ જાત, પણ હોવાજના મોડા જ્યાં પછી ચો લઈ જાય. સવારે પાછી પેલી ગાડી લઈને ગયો તો હું નંબર ના ખાવા એટલે. તો ગાઈસ, વિડીયો જોશો બોલ એટલે લગભગ કાલ તો આતો રહે ને, કાલ આતો રહેશે.
લઈ જવાની.
અને આપણે ને આજે લગભગ ત્રણ ચાર દાડા થઈ ગયા ને બ્લોગ બનાવી, એટલા ત્રણ ચાર દાડા થઈ જશે બ્લોગ બનાવતા. આમાં આપણે ડેલી બ્લોગ નાખશું, બરોબર? કારણ કે બહુ યાર ધોરમધામ હતું એટલે બ્લોગ નહોતા બનાવતા. અને બેરી શું કેવું બેરી તારું?
બાય.
તો ગાઈઝ, આપણા બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી, બાય ગાઈઝ.